તો દોસ્તો, કેમ છો બધા? બધા એકદમ મસ્ત મજામાં હશો. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો બધાને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ, લાઈક જરૂર કરી દેજો, ના કરી હોય તો. તો આજે હું જાઉં છું કાલોલ, કેમ કે થોડુંક કામ છે. તો જુઓ આજનો નજારો, કેમ કે સાંજે ખૂબ જ વરસાદ પડ્યો. અને ચલો આપણે નીકળીએ, કેમ કે થોડુંક કામ છે. તો ચલો બાઇક કાઢીએ, વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો.
તો આ છે કાલોલ. જુઓ દોસ્તો, જો આપણું કાલોલ બતાવો કેવું છે, બ્લોગમાં બને રહેજો.
વરસાદ ચાલુ થઈ ગયો છે, મેં વાળ બાળ કપાઈ દીધા. જુઓ વરસાદ કેટલો પડે છે. અને ભવાની હેર કટિંગ, આપણે અહીં વાળ કપાયા. તો હવે ઘરે જઈએ. અને વરસાદ ખૂબ જ ચાલુ થઈ ગયો હવે કે બનાવી દીધો. ચલો ગયા ઘરે. જો દોસ્તો, વરસાદ ખૂબ જ ચાલુ થઈ ગયો.
હું તો અહીંયા ભાવિન
હવે આપણે વરસાદ પડતા પડતા જઈએ ઘરે, પણ કયું સંભળાતું નથી બોલે. તો વરસાદ ખૂબ જ ચાલુ થઈ ગયો અને અમે ઉભા રહ્યા છે, કેમ કે પલળી જવાય. જો કેટલો વરસાદ ચાલુ થઈ ગયો. જો દોસ્તો, જો અમારું કામ થઈ ગયું અને અમે ઉભા રહ્યા છે. વરસાદ ખૂબ જ ચાલુ થઈ ગયો. જો પલળી પલળીને આવે છે.